નવલી નવરાત્રિ એટલે કે માં આદ્યશક્તિની આરાધનાનું પર્વ. વાત કરીએ નવરાત્રિના છઠ્ઠા દિવસે હું એટલે કે DP NEWS Gujarati આવી ગયું છે હર્ષ આઇકોન સાથે નવરાત્રિ ઉજવવા, રમવા અને હર્ષ આઇકોનના લોકોનો ઉત્સાહભેર જે ઉમંગ છે એ તમારા સુધી પહોંચાડવા. તો ચોક્કસથી હર્ષ આઇકોનના રહેવાસીઓ સાથે વાત કરીશું. સૌપ્રથમ મારે એ જાણવું છે આપનું નામ અને હર્ષ આઇકોન વિશે થોડું ટૂંકમાં પરિચય.
અ, મારું નામ જાગૃતિ પાર્થ પટેલ છે. રિસેન્ટલી અમે લોકો અહીંયા શિફ્ટ થયા છીએ અને આટલામાં અમે સર્ચ કર્યું, પણ અહીંયા જેવી અમને એનું અરેન્જમેન્ટ કે એનું જે એટમોસ્ફિયર છે, એના જે પોઝિટિવ વાઇબ્સ છે, એ અમને બીજે ક્યાંય નહોતું મળ્યું. એટલે જસ્ટ because of positivity અમે લોકોએ આ ચૂઝ કર્યું છે. બીજી જગ્યાએ બી અમે સર્ચ કર્યું હતું, પણ એન્ટર થતાં આપણને માઇન્ડને માઇન્ડ રેડી નહોતું થતું. અહીંયા આગળ આયા અને જેવું અમે પગ મૂક્યો ને એવું થયું કે ના, this is perfect, now it's final. એટલે
અહીંયા દરેક તહેવાર અ, જે રીતે ઉજવાતા હોય, જેમ તો ખાસ કરીને નવરાત્રી સાથે બીજા કયા તહેવાર ઉજવાય છે જેમાં તમે ઉત્સાહભેર ભાગ?
અ, હજુ અમારે બધું બહુ બધું નથી થયું, પણ એક હોળી સેલિબ્રેટ કરી, ગણેશ ઉત્સવ સેલિબ્રેટ કર્યો અમે લોકોએ, નવરાત્રી હવે સેલિબ્રેટ કરી છે, કારણ કે હજુ વન યર કમ્પ્લીટ નથી થયું બધાને રહેવા એ એટલા માટે. પણ જે બી સેલિબ્રેશન થાય છે બહુ સારું થાય છે.
તો સોસાયટીના ગ્રુપમાં વધતા જતા સવાલો સાથે વધતો જતો ઉમંગ આ વખતનો કેવો છે એ આપણે જોઈ જ શકીએ છીએ. દરેકે દરેક જણ અહીંયા આવી ગયા છે જે સોસાયટીના રહીશ છે અને સાથે સાથે આપણે અ, ભાઈઓને પણ પૂછીશું કે આ જે મહેનત તમે કરી છે એ મહેનતમાં કેટલો તમારો પરસેવો તો રેડ્યો જ છે, પણ સાથે સાથે હવે દરેકને ભેગા કરવું કામ એ સહેલું નથી હોતું. તો ચોક્કસથી વાત કરીએ અહીંના આયોજક જે છે એમની સાથે. સૌપ્રથમ તો હર્ષ આઇકોન સાથે DP NEWS જોડાયું છે એ બધા આપનો ખૂબ ખૂબ આભાર. આપની સાથે વાત થઈ હતી એ સાથે तो अ, पूरा जो आपने ये अरेंजमेंट किया है, सबसे बड़ी दिक्कत क्या थी? क्योंकि ये पहला साल है तो it's tough और उसके आगे का क्या ही क्या ही होगा वो पता चलता जाएगा, बट सबको अरेंज जो करना था, एक साथ में लाना था, उसमें दिक्कत?
अगर मैं सही बोलूँ तो मुझे कोई दिक्कत नहीं आई। ऐसा लग रहा था कि बहुत सारी प्रॉब्लम आने वाली है, लेकिन अगर देखा जाए तो साक्षात माता रानी के दर्शन यहाँ पे हुए। कहते हैं ना कि आदमी सोचता है कि वो कर रहा है, लेकिन वो कर ही नहीं रहा है। फिर मुझे तो ऐसा लगा कि भाई माता रानी साक्षात कर रही है, क्योंकि लोगों ने ऐसा बोला कि यहाँ पे नहीं हो सकता, बट मैंने कहा था कि भाई चलो ठीक है, यहाँ पे हम करने वाले नहीं हैं। तो माता रानी के कहते ना कि साक्षात दर्शन यहाँ पे हुए और वही सब कुछ कर रही है। जिस चीज़ का मुझे उम्मीद नहीं था, इतना यहाँ पे लोग इंजॉय करते हैं, इतना लोग उल्लास से मनाते हैं कि जिसका मैं मेरे पास वर्ड नहीं है। बिल्कुल हमने थीम इस बार भी रखी है, हमने कलर वगैरह भी सब कुछ रखा, कलर ड्रेस वगैरह भी रखा हुआ है। बट हाँ ये है कि चलिए ठीक है, अभी लोग नए नए शिफ्ट हुए हैं तो हम रूल्स और रेगुलेशंस लोगों के हिसाब से होते हैं, तो इसलिए उनकी कन्वीनियंस के हिसाब से ही चल रहे हैं अभी।
तो उसी साथ में अ, जो DP NEWS के साथ अभी बातचीत हुई, उस हिसाब से हमें पता तो चल गया कि हर्ष आइकॉन की जहमत कितनी हुई है इस नवरात्रि को सजाने में। તો હવે આપણે વાત કરીશું અહીંયા રેગ્યુલર રહેતા એક અન્ય રહીશ સાથે. તમારું નામ સૌપ્રથમ?
જગદીશ આર પ્રજાપતિ.
અને તમે અહીંયા કેટલા વર્ષ? અ, એક વર્ષ?
હા, એક વર્ષ થઈ ગયું.
અચ્છા, હવે આ વખતની નવરાત્રીમાં જે બાર પાર્ટી પ્લોટમાં થતા હોય છે ને અહીંયા હર્ષ આઇકોનમાં થાય છે, એ ગરબામાં ચેન્જ શું છે, નવું શું છે?
નવું તો જે પાર્ટી પ્લોટમાં થઈ રહ્યા છે એવા જ ગરબા થઈ રહ્યા છે અને બધા સાથ સહકાર પણ આપી રહ્યા છે અને માતાજીની દયાથી અહીંયા પણ સારી રીતના ગરબા થઈ રહ્યા છે.
અને સૌથી વધારે અહીંયા અ, જે આપણે મુદ્દો છે સેફટીનો, તો હું જોઈ શકું છું અહીંયા અ, નાનાથી લઈને મોટા દરેક વર્ગના લોકો છે, એ વિશે આપ શું કહેશો?
નાનાથી લઈને મોટા વર્ગ છે તે અહીંયા બધા ખૂબ હળીમળીને ગરબા ગાઈ રહ્યા છે.
તો ડીપી ન્યૂઝને અહીંયા તમારા લોકો સાથે આવીને ખૂબ મજા આવી. Thank you so much. આવી જ નવરાત્રિ કરતા ને રહો અને અમને પણ બોલાવતા રહો. Thank you so much.